માગો 20 ને આપે 30. જય દ્વારકાધીશ.
એકચ્યુઅલીમાં મારે કામ બહુ હોય ભાઈ.
Yes.
Standard 11.
11, okay guys, હું પાછો ભણવા આવી ગયો છું. ગાઈઝ, ભણવા ફિલિંગ આવે બહુ. મને ફોકસ નથી કરવાનો.
હેલો ગાઈસ, તો તમે મને ઓળખતા જઈશો. કહી દઉં, હું 10 ફેલ છું.
તમારે બેને બંધ થવું હોય ને તો બોર્ડ ઉપર નામ લખી નાખી.
લખી નાખો ના. ગુડ મોર્નિંગ. માગો 20 ને આપે 30. જય દ્વારકાધીશ. તો મસ્ત જો મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે મેં નાહી ધોઈ અને તૈયાર થઈ ગયો. હવે શિયાળાનું નાવું એટલે બહુ અઘરું છે. બધા નાહી ના ગયા તો મારા જેવા હોય ને જે એ જ નાહી, બાકી થોડા કઈ બધે ત્રેવડ છે ને આવવાની. બસ જો હે ને અત્યારે આપણે ક્યાં જવાનું છે ખબર? આપણે કાલે છેલ્લો વિડીયો જોયો હોય ને ખબર જ હશે કે અત્યારે આપણે શૂટિંગમાં જવાનું છે. અને બસ જો બાપુ છે ને અત્યારે મેં ગાડીની સાફ સફાઈ કરે છે. રામ રામ બાપુ, જય શ્રી કૃષ્ણમાં. જો એને અત્યારે મેં ઠામણા કરે છે. આજ કામકાજ બધું વહેલું થઈ ગયું અને અત્યારે વાગ્યા છે જી 7:45 જેવું થયું છે. આપણે અહીંથી વચ્ચેથી મિલનભાઈને લઈ અને જવાનું છે અને વચ્ચે છે ને આપણે વીડિયો ઉતારવાનો છે, એના માટે જો થેલો લઈ લીધો. આ થેલાની અંદર છે ને એક સગડી છે અને એક બીજો ઠેલો છે. સગડી છે ને હમી કરાવવા મૂકવાની છે અને બે બેગ લઈ જવાની છે, કેમ કે આપણે શું કહીએ સ્કૂલનો એક કોમેડી વીડિયો બનાવવાનો છે. એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, અમારે થાય છે થોડુંક મોડું. તો આપણે પૂકી ગયા છે ખંભાળિયા અને આ શીતલબેને વાટ જોરાવી જોરાવી કે 5 મિનિટમાં આવું ને એટલે અડધી કલાક કઈ રહી દઈએ.
એકચ્યુઅલીમાં મારે કામ બહુ હોય ભાઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આ જાય ત્યાંથી સ્ટાર્ટ કરે, ભૂલાઈ જાય એકચ્યુઅલીમાં.
હા, તમારે એવું બધું કામ એવું હોય કે તમે 5 મિનિટનું કહીને અડધી કલાકે આવો?
તમે એવું જ કામ હોય ને પૂછા રસ્તામાં કેટલું કામ હતું.
એકચ્યુઅલીમાં એને વાહિંદા નહીં કરવાના હોય ને હવારમાં.
અરે બેન, તમે બીજું કઈ કીધું હોત ને તો હું માની લેત, બાકી વાહિદા કામનું તમે કયો નહીં, શક્ય નથી કે બેન તમને કામ કરીને દે.
પૈડી ભારી બેઇજ્જતી સહન નથી થતું ને આ વાત ને એમાં એટલે પચતી નથી.
કામ તો બેન તમારે જ કરવું પડે, આ બેન કોઈ દી કરીએ નહીં.
એટલે તો કે એકચ્યુઅલીમાં કામ બહુ હોય એટલે બીજું શું કામ હોય?
ડોલર છાપે જો ને ભાઈ, સાચું બોલ્યા.
હા, હું તમે બોલ્યા?
આ બેન હે ને ડોલર છાપે.
હા, આપણે પેલી વાર મળ્યા. જય દ્વારકાધીશ.
હા, હું ભાઈ આ પરબતભાઈ ને પહેલી વાર જ મળ્યો હોઉં.
એટલે એ પેલી વાર નહીં, આ વીડિયો.
તો એમ કા
તો આપણે છે ને
મુકેશ કાકા
આપણે હકીકતમાં જવાનું ક્યાં છે?
રાજકુમારે ભણવા.
ભણવા. જો આ રહ્યો ઠેલો, હકડો ઠેલો, એ બો
ઠેલો ખોલીને જોવા ના કે તો કોઈ
અમારા હે ને શીતલબેન ને પરબતભાઈ ને મિલનભાઈ ને બધા ભણ્યા જ નહીં, તે હવે એ કે હવે રહી ગયું અમારે ભણવાનું.
હવે રહી રહી જાય ગયા બધા.
હા, આ ગધડી રહે તમે બધા કોઈ સાથ સપોર્ટ નથી આપતા ને ફોલોવર વધતા નથી, ડોલર બહુ બનતા નથી, એટલે પાછું ભણવાનું ચાલુ કરી દેવું.
હા, હવે રહી રહીને જાય. હવે ભણવા જાવ.
જો એમાં ક્યાંય આવું શીખવાડવાનું આવે ને તો જોઈ.
એમાં કઈ ડોલર નહીં વધે ભણવામાં.
અરે ડોલર નહીં, આપણે ડોલર વધવાનું તો આવડવું છે ને, એટલે કઈ કરી લે.
એમાં લાઈટ ચાલુ છે ભાઈ.
હું આપણે છે ને મસ્ત જો ત્યાં નાસ્તો લઈ આવ્યા, કેમ કે મને ભૂખ લાગી ગઈ હતી. 100 બટેકા પણ છે ને આપણે એક દિવસ ગઈ હતી કામે.
એક દિવસ એટલે લઈ લ્યો મારા અમે
આપણે છે ને એના માટે જ જો આજ ભણવા જાય છે, કેમ કે ગણતરીમાં આપણે મિસ્ટેક બહુ થાય છે ને, એના માટે ભણવા જાવ. એક કાકાની ઘટી ને દેવા છે ને, એ બે જો ભેગા થાય છે.
એ પપ્પા,
થોડુંક પછી મેં મારા માટે મેં કીધું હવે એમ ના હાલે. અને આ બેન જોતા ઓહો હો,
આ ઓનર હોય એની, આની ઓનર હોય દુકાન.
એવું છે, કોઈ દી દેખાણ જ નહીં અહીંયા.
કાયમ આવું ને મારા બ્લોગમાં જોતા હોય તો ખબર હોય.
હા, જો સ્ટુડન્ટ લોકો આવે જ છે. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય ને student student yes yes 11, okay okay.
Hello, I am Vadher Sheetal, standard 11.
તો છે ને અમે આવી ગયા છીએ સ્કૂલે અને બસ બેન બધા યુનિફોર્મ પહેરી આવ્યા છે. કઈ સ્કૂલ? રાજકુમાર.
રાજકુમાર.
આમાં ક્યાંક બોર્ડ દેખાતો હોય છે, એરિયો વિવેકાનંદ. અને અત્યારે આપણે છે ને આપણે યુનિફોર્મ પહેરવાનું છે, આપણે ફટોફટ યુનિફોર્મ પહેરી લઈએ અને પછી આપણું કાર્યવાહી ચાલુ કરીને આજ પૂરું નહીં થાય પાછું, બહુ જાજુ છે. તો આપણે આવી ગયા છીએ પાછા યુનિફોર્મમાં, તમે જોઈ શકો છો ગાઈઝ. ગાઈઝ હું પાછો ભણવા આવી ગયો છું. ગાઈઝ ભણવા ફિલિંગ આવે બહુ ઓલી, કેમ કે માંડ ભણવું પોલું કર્યું, હવે ઉકલે કે ભણવું. ગાઈઝ તો અમારે હવે શૂટિંગમાં જવાનું છે. હાલો તો આપણે છે ને કમ્પ્લીટ આવી ગયા છે સ્કૂલે, બેગ લઈને ટિફિન લઈને.
તો મારો હે ને
હું બપોરનું ટિફિન લઈને આવ્યો છું હારે. અને જો આ બધા વિદ્યાર્થી. કેટલામાં ભણો છો બેન?
હવે ભણવાની
બીજામાં
બીજામાં ભણો
બરોબર, નારિયેળ લેતો આપણે શ્રી ગણેશ કરવાનું,
હજી જોઈએ.
એવું છે? હાલો તો હું ફટાફટ છે ને નારિયેળ લેતો આવું.
બરોબર?
તો આપણે સીન કમ્પ્લીટ ચાલુ કરી દીધા છે ને, આપણે ડાયરેક્ટર સાહેબ આવી ગયા છે, આપણે ભાવેશભાઈ.
પછી તમારે બે ઝઘડો, ત્યાં ત્યાં ઊભા ઊભા ઝઘડો કરવા માંડવાનો.
એ પણ સીન ચાલુ નથી અટાણે તો ના મારે. અને આપણે ભાવેશભાઈ આવી ગયા છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જો કાકાને ચા લઈ આવ્યો બાકી. હાલો પી લઈ કા રિસેસ પડી ને, આજ મને નાસ્તો કરાવ્યો ને
હા, કરાવે.
ડાયરેક્ટર સાહેબ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
સારું ને?
અરે એકદમ મજામાં.
તો વાંધો નહીં. હે
તમે ભાઈ સાંભળો, કોણ તમે છો? કોણ ભણવા આવ્યા?
હું તઈ ભણવા આવ્યો. હા,
મોબાઈલ ની મનાઈ.
સ્કૂલમાં મોબાઈલની મનાય છે, મોબાઈલ બંધ કરો, બંધ કરો.
છાનો મુનો લઈ આવ્યા છે સાહેબ. આજે છે ને આપણે પાછી હોસ્ટેલ વાળી ફિલિંગ આવવાની છે, કેમ કે આજે અમે હોસ્ટેલમાં પાછા જમવા આવ્યા છે. મારી થાળી તા લઈ લેવાય ને, હું તમે બધા બેસી ગયા. બોલો, મારી થાળી કોઈ નથી લેતા. જો મસ્ત જમવાનું છે, શાક છે, દાળ ભાત પૈડા, કાચું છાશ, રોટલી મસ્ત. હવે તમે ફટોફટ છે ને હવે જમી લે, ભૂખ લાગી છે બહુ. એટલે મને ફોકસ નથી કરવાનો, આખે ક્લાસ ને કરવાનો.
હા,
આમ જોવું તમે બધા એક ફોટો પાડો તો ક્યાં
સ્ક્રિપ્ટ તમારે તમે હરખા બેઠા
બ્લોગ માટે ને ભાઈ. હેલો ગાઈસ, તો તમે મને ઓળખતા જઈશો હવે સાપા.
તમારે.
અને આ છે આ અમારા શીતલબેન.
વાઈટ એંગલ કરો, વાઈટ એંગલ કરો પેલા, વાઈટ એંગલ કરો, વાઈટ એંગલ કરો.
હે
આમ જો ભાવેશભાઈ 0.5માં વિડીયો ઉતારે, આઈફોન કોઈ દી પકડા કોઈ દી.
એવું હોય મને નથી ભાઈ, એકચ્યુઅલી મારા ફોનમાં છે નહીં એટલે મને ખબર ના પડે.
ઓકે ડન, કઈ વાંધો નહીં, thank you.
તો આમાં મારો હાથ આવે યાર, અહીંયા સુધી આવે, જો અહીંયા સુધી હાથ આવે
એ કઈ જે હાથ આમ રાખવાનો, જો આમ, જો આમ રાખવાનો, આમ પકડો તા ખરા, પણ મૂકીને કેવાય છે ભાઈ, હું તમને શીખાડું.
ભાઈ. જો ચોખ્ખી વાત તને કહી દઉં, હું 10 ફેલ છું એટલે મને ના આવડે.
ઓકે કઈ વાંધો નહીં.
આજે તો કેમ લાગે કોક ના ઘા કરતો હોય મોબાઈલ.
હા ના ના એવું ના હોય તો બસ સારું છે, વાંધો નથી. હાલો
પૂરા સવા થઈ જાય.
હાલો, રેડી, સ્ટાર્ટ. બસ, ઊભા રહો. શીતલબેન, તમારો ડાયલોગ હે, કેમ કે તે પ્રિયાના વાળ થઈ છે એટલે.
આલે માઈક, this is my.
Ready.
નામ હવે એકવાર લખાઈ ગયું, હવે નહીં ભૂલાય. એકવાર નામ લખાઈ ગયું, હવે બીજી વાર નહીં ભૂસાય.
બીજી વાર
હું એની સાહેબ વાત તો
એકવાર નામ લખાણ લખાણ પછી ભૂસાણ.
ક્યાં એને
એકવાર નામ લખાઈ ગયું, લખાઈ ગયું, હવે ન ભૂલાય.
હાલી હાલી. એકવાર નામ લખાઈ ગયું એટલે પૂરું, હવે નહીં ભૂસાય. એકવાર હવે નામ લખાઈ ગયું એટલે હવે પૂરું, હવે નહીં ભૂસાય એમ ને? હવે નહીં
એકવાર નામ લખાઈ ગયું એટલે પૂરું, હવે નહીં ભૂલાય.
હવે નહીં ભૂસાય.
એ તમારે બંધ થાવું હોય કે નહીં? બોર્ડ ઉપર નામ લખી નાખું. બંધ. અરે પણ બંધ થાવ ને તમે. અરે પણ એ તમારે બંધ થાવું હોય કે નથી થાવું?
ઓહો, હવારના આમ નામ કૂચે મળ્યા ને તે માંડ માંડ રીલ શૂટ થઈ ગઈ છે અને હવે તો માથેથી મારવાનું રહેવા દે. અને મસ્ત જો બધા છોકરા રમે છે, જોઈ શકો છો હોસ્ટેલની આનંદ માણો તમે. અમે હવે છે ને કપડાં થોડાક ચેન્જ કરતા આવી. હાલો, તો અત્યારે અમે આવી ગયા છે ખંભાળિયાની અંદર અને અહીંયા છે ને એક પ્રમોશનની રીલ ઉતારવાની છે ને, તો બસ એ દુકાન ગોતતા હતા, અમે નહોતી જોઈ. બધા ડિસ્કશન કરે છે, હવે લોકેશન મળી ગયું છે તો ફટોફટ જઈ ત્યાં. હાલો, તો બધું કામ કમ્પ્લીટ કરી પ્રમોશન પ્રમોશન ને હવે બેન ને જાય છે ભાણવડ અને અમારે અહીંથી જવાનું છે ડાયરેક્ટ ઘેર. આપણે આ શું કે પ્રિયાબેન યાદવ. હાલો, તો હવે આપણે છૂટા પડીએ.
પાક્કું ભાઈ.
હાલો શીતલબેન, છૂટા પડીએ.
હલો ભાઈ, અમે જઈ છીએ on the way
Bhanvad. હરખુડા રખડા જ રાખે બે બેનું પૂછવા. હા, તો સારું, હાલો અમારે અહીંથી હવે આગળ જવું છે. હાલો, તો બધું શૂટ બૂટ બધું કમ્પ્લીટ પતાવી, રીલ બિલ ઉતારી અને આવી ગયા છે નાસ્તો કરવા, કેમ કે ભૂખ લાગી ને બહુ. જો આ જોતા એ ખાવા માંડ્યા બધા, એ જઈ હોય.
પોતે પેલા એક ઉકી ખાઈ ગયા ને હવે અમને ખાવા નથી દેતા.
અરે ના હો, મેં નથી ખાધી, જો મારી ડીશ ફૂલે ફૂલ છે. ના, ગણાય નહીં ના. એ તો એક તો તમે કોક લઈ ગયા મારી ડીશમાંથી. હાલો, તો ભૂખ લાગી ફૂલ, હું ફટોફટ હે ને હવે ખાય જ લઈ, એવી ભૂખ લાગી છે.
હજી ભેળ લઈ દઉં હજી બે.
મિત્રો, આપણે આવી ગયા.
હાલો, તો આપણે આવી ગયા છે પાછા ઘેર અને મસ્ત ખાઈ પી લીધું છે અને બસ જો હજી ધીરે ધીરે ખાઈ પી નીકળે બાર. કા બાપુ?
બહુ ખાધું બેટા.
ખાધો ને? અને ઓલો મારો દીકરો હજી ખાય છે.
ઓહો, કઈ
તો સારું, આજ તો થાકી બહુ ગયા ને એટલે બસ અત્યારે મેં સુઈ જાઉં છે. તમને પાણી વારવા ટાળા રહેવા દ્યો, અટાણે રાજમાં તરખા ના થાય.
પાણી વારવા જવા જો તારે. ના ના, એમ તો યાર તડકો સારો થઈ.
હા, તો સારું, હાલો આપણે આ વિડીયો પૂરો કરીએ ને કાલે એક નવા વ્લોગમાં મળીએ. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલ સવારે મળ્યા.